કેસની સજા ભોગવી રહેલા નારાયણ સાંઈએ પોતાના પિતા આશારામની તબિયત ખરાબ હોવાથી તેમને જોધપુરની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરેલા હોવાથી 20 દિવસના હંગામી જામીન હાઈકોર્ટ સમક્ષ માંગ્યા છે. આ જામીન અરજી પર 29 જાન્યુઆરીના રોજ જજ એ.એસ. સુપેહિયા અને વિમલ વ્યાસની કોર્ટમાં રજૂ થશે.
આસારામના પુત્ર નારાયણ સાંઈ સામે સુરતની એક મહિલાએ વર્ષ 2013માં જહાંગીરપુરા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. નારાયણ સાંઈ સામે સુરતની સેશન્સ કોર્ટમાં વર્ષ 2014માં કેસ દાખલ થયો હતો, જેનો વર્ષ 2019માં ચુકાદો આવ્યો હતો. એમાં કોર્ટે નારાયણ સાંઈને આજીવન કારાવાસની સજા ફટકારી હતી, જેને નારાયણ સાંઈએ હાઈકોર્ટમાં પડકારી અને કેસ પેન્ડિંગ છે. ત્યારે નારાયણ સાંઈએ પોતાના પિતા આશારામની તબિયત ખરાબ હોવાથી અને તેમને જોધપુરની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરેલા હોવાથી 20 દિવસના હંગામી જામીન હાઈકોર્ટ સમક્ષ માંગ્યા છે. આ જામીન અરજી પણ 29 જાન્યુઆરીના રોજ જજ એ.એસ. સુપેહિયા અને વિમલ વ્યાસની કોર્ટમાં રજૂ થશે. પોલીસે આરોપી નારાયણ સાંઈ સામે આઈપીસીની કલમ 376(2)(c), 377, 354, 357, 342, 323, 504, 506(2), 120B, 212, 153 અને 114 મુજબ ગુનો નોંધ્યો હતો. નારાયણ સાંઈએ પોતાની જામીન અરજીમાં જણાવ્યું છે કે તેમના પિતાની ઉંમર 85 વર્ષની છે, જ્યારે માતાની ઉંમર 80 વર્ષની છે. તે પોતે માતા પિતાનું એકમાત્ર સંતાન છે. ત્યારે તેના પિતાની તબિયત નાદુરસ્ત હોવાથી આશારામને જોધપુર એમ્સ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. તેમની તબિયત બગડતી જાય છે. તેમને હૃદયને લગતી તકલીફ હોવાથી બાયપાસ સર્જરી અથવા એન્જિયોગ્રાફી કરવી પડે એવી શક્યતા છે. ડોક્ટરે પણ આશારામની ઉંમર વધુ હોવાથી સર્જરીમાં વધુ જોખમ હોવાનું જણાવ્યું છે. પિતાની સર્જરી માટે અને અન્ય સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માટે અન્ય ડોક્ટરનો પણ સંપર્ક કરવાનો છે. આશારામને પણ મેડિકલ સારવાર માટે જામીન આપેલા છે. આ સાથે નારાયણ સાંઈએ જામીન અરજી સાથે એમ્સના ડોક્યુમેન્ટ પણ જોડ્યા હતા. નારાયણ સાંઈએ જણાવ્યું હતું કે તે ડિસેમ્બર 2013થી જેલમાં છે. આ દરમિયાન ફક્ત તેને 4 અઠવાડિયા જેટલો જ સમય હંગામી જામીન માટે મળ્યા છે. અગાઉ કોર્ટ ફરલો પણ નકારી ચૂકી છે, જેથી કરીને તેને પિતાની સારવાર માટે 20 દિવસના હંગામી જામીન આપવામાં આવે એવી દાદ માંગી છે.
સુરત.